જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, dhanteras અને દિવાળી આવી રહી છે, ખુશીઓના તહેવાર આવી રહ્યા છે. તો મિત્રો, આપણે dhanteras ના પહેલા શું શું કરવું જોઈએ, કઈ કઈ વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ, ન રાખવી જોઈએ, એ વિશે આપણે વાત કરીશું. આ વિડીયોમાં આપણે બધું જોઈશું કે Diwali અને dhanteras પહેલા ઘરની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને કઈ કઈ વસ્તુઓ રાખવી. આ બધું જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. બહેનો, હવે Diwali આવી રહી છે અને મોટાભાગના ઘરોમાં Diwali આવે તે પહેલાં સ્ત્રીઓ, મહિલાઓ, બહેનો ઘરની સફાઈ કરવામાં લાગી જતી હોય છે. પરંતુ આજકાલની ઘણી સ્ત્રીઓને નોકરી કે કોઈ જોબ કરે છે કે કંઈક વ્યવસાય કરે છે, એના કારણે સફાઈમાં વિલંબતા કરે છે, એટલે કે મોડું કરે છે. ઘરની સાફ સફાઈમાં પણ એવું કહેવાય છે કે વાઘ બારસથી માંડીને Diwali સુધી માતા લક્ષ્મી રોજ એકવાર આપણા ઘરમાં પ્રવેશ કરે છે. જેના ઘરમાં માતા લક્ષ્મીની પૂજા થતી હોય, ઘર આંગણે દીવા પ્રગટતા હોય અને રંગોળીઓ થઈ હોય, આ બધું જોઈને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના ઘરમાં સ્થાપિત રૂપથી નિવાસ કરી જાય છે મા લક્ષ્મી. એટલા માટે બહેનો, સ્ત્રીઓ એકાદશી એટલે કે રમા એકાદશી પહેલા ઘરની સફાઈ કરી લેવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મી જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે ઘરની ગંદકી જોઈને માતા નારાજ થઈને પાછા ચાલ્યા જાય છે અને એ ઘર સામું ક્યારેય નથી જોતા. એટલા માટે જ વાઘ બારસ વાઘ બારસના પહેલા ઘર એકદમ ચોખ્ખું કરી શણગારી લેવું જોઈએ. જેમ કે તમે અવનવા તોરણો લાવો, ઘરમાં લાઇટિંગ લગાવો, દીવડાથી સુશોભિત કરીને માતા લક્ષ્મીનું સ્વાગત કરવું જોઈએ. આ બધાથી માતા લક્ષ્મી રાજી થાય છે, કારણ કે માતા લક્ષ્મીને સ્વચ્છતા અને સુંદરતા અતિશય પ્રિય છે. ઘરની સાફ સફાઈ કરતી વખતે એવી ઘણી બધી બાબતો છે જેને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. જેમ કે ઘરના ખૂણે ખૂણામાં સાફ સફાઈ કરવી, ક્યાંય પણ ઝાડા બાળા ન રહેવા જોઈએ, કરોળિયાના ઝાડા આ બધું ન રહેવું જોઈએ. ઘરમાં ઘણા બધા એવા વાસણો હોય છે, જેવા કે સ્ટીલના વાસણમાં તિરાડ પડી ગઈ હોય, તૂટી ગયું હોય કે કાટ લાગી ગયો હોય, કાચના વાસણમાં તિરાડ પડી ગઈ હોય અથવા થોડું ઘણું ટ્રેસ થઈને તૂટી ગયું હોય, તો આવી બધી વસ્તુઓને આપણા ઘરમાં ન રાખવી જોઈએ. એટલા માટે કે આવા બધા વાસણો ઘરમાં નકારાત્મક ફેલાવે છે. આપણા ગુજરાતીમાં આવી કહેવત છે કે તેના નસીબ જ ફૂટેલા છે. બસ આ જ કહેવત અહીં લાગુ પડે છે. જે ઘરમાં ઝઘડા અને કલેશ થાય છે એ આ વાસણોના કારણે નકારાત્મકતા આવી અને એના હિસાબે ઘરમાં લડાઈ ઝઘડા પણ થાય છે. એથી ઘરમાં સાફ સફાઈ કરી આવા વાસણોને દૂર કરવા જોઈએ. ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હોય કે પછી ઘડિયાળનો કાચ ફૂટેલો હોય તો તેવી ઘડિયાળને તરત જ હટાવી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્રો અનુસાર ઘડિયાળ આર્થિક પ્રગતિનું પ્રતીક છે. જો ઘરમાં બંધ પડેલી ઘડિયાળ હશે તો પ્રગતિમાં અવરોધ આવી શકે છે. તેમજ ઘરમાં કોઈ દેવી દેવતાની તૂટેલી ફૂટેલી મૂર્તિ કે ખંડિત હોય તો તેને તરત જ જળમાં પધરાવી દેવી જોઈએ. આ ખંડિત મૂર્તિથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. ઘરની સાફ સફાઈ કરો ત્યારે ઘરની છત ઉપર, ધાબા ઉપર વધારાનો કોઈ પણ સામાન હોય, ભંગાર હોય તો એને ન રહેવા દેવો જોઈએ. Diwali આવતા કે dhanteras આવતા પહેલા તેને હટાવી દેવો જોઈએ. ન પહેરતા હોય તેવા ફાટેલા પગરખા કે સંપલને પણ હટાવી દેવા જોઈએ. તેને પણ તેને પણ સફાઈ કરવી જોઈએ ત્યારે તેને પણ દૂર કરી દેવા જોઈએ. કારણ કે કહેવાય છે કે તૂટેલા પગરખા, સંપલ ખરાબ નસીબ લઈને આવે છે. ઘરમાં પરિવારજનોને કે બાળકોને તૂટેલી તસવીર હોય, ફોટા હોય તો તેને પણ તરત જ ઘરમાંથી ફેંકી દો. વાસ્તુશાસ્ત્રો અનુસાર તૂટેલા ફોટા નકારાત્મકતા લાવે છે. ઘરમાં જો ફર્નિચર તૂટી ગયું હોય, જેમ કે ટીપાઈ છે, ટેબલ છે, સોફા, તિજોરી આદિ કોઈ ફર્નિચર તૂટી ગયું હોય, દરવાજો તૂટી ગયો હોય કે પછી એના પાયા નીકળી ગયા હોય તો તુરંત જ તેનું સમારકામ કરાવી લો, એને વ્યવસ્થિત કરાવી લો અથવા ઘરમાંથી બહાર કાઢી દો. તમારા મત અનુસાર કરો, પણ એને સરખું કરીને ઘરમાં રાખો. કારણ કે વાસ્તુશાસ્ત્રો અનુસાર તૂટેલા ફર્નિચરને અશુભ માનવામાં આવ્યું છે. ઘરમાં તૂટેલો અરીસો છે તો વાસ્તુશાસ્ત્રો અનુસાર તેને ઘરમાં નકારાત્મકતા લાવે છે, કારણ કે નકારાત્મકતા હોવાનો ઈશારો કરે છે. એનાથી જ જો તૂટેલો અરીસો તમારા ઘરમાં હોય તો તરત જ તેને ઘરમાંથી બહાર ફેંકી દો. આવી જ રીતે ઘરમાં તૂટેલી ફૂટેલી તેમજ નકામી વસ્તુઓને ફેંકી દેવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો સંચાર થાય છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશાની માટે નિવાસ કરી જાય છે. તો આ હતી અમુક નાની નાની બાબતો જે સાફ સફાઈ દરમિયાન ધ્યાનમાં લેવી જોઈએ. આવી ઘણી બધી બાબતો આપણા ઘરની સુખ શાંતિનું કારણ હોય છે, જે આપણે એને પ્રત્યેક કાળજી રાખીએ તો મા લક્ષ્મીનું આગમન પણ થાય છે અને ઘરમાં સુખ શાંતિ પણ બની રહે છે. હવે આગળ આપણે જોઈએ કે દિવાળીના શુભ દિવસો એટલે કે વાઘ બારસથી લઈ લાભ પાંચમ સુધી ઘરમાં સાફ સફાઈ બાબતે જ્યોતિષશાસ્ત્ર શું કહે છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસોમાં ઘરની સફાઈ કરતી વખતે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મી એ ધન અને સંપત્તિની દેવી છે અને તે એક જગ્યાએ નથી રહેતા, તે આવતા જતા રહે છે. આ શુભ દિવસોમાં માતા લક્ષ્મી તમારા ઘરમાં એકવાર આંટો મારવા આવે જ છે. આ શુભ દિવસોમાં તમારે ઘરની સાફ સુથરું રાખવું અને ઘરને રોશનીથી એટલે કે લાઇટિંગથી પ્રકાશિત ઝગમગાવી દેવું જોઈએ. ઘરને દીવડાથી શણગારીને ઘરને રોશન કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સંધ્યા ટાણે મતલબ કે સાંજના સમયે ઘરમાંથી કચરો વાળે છે તો તે જોઈને માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ત્યાંથી જતા રહે છે. એટલા જ માટે સાંજના સમયે ઘરમાંથી કચરો કાઢવાનું ટાળવું જોઈએ. રાત્રિના ભોજન બાદ થોડો કચરો ફેલાયો છે, જે કચરાને સાવરણીથી સાફ ન કરતા કોઈ કપડાથી તે કચરાને સાફ કરી લેવો અને આ કચરાને સાઈડમાં એક ખૂણામાં ભેગો કરી લેવો અને બીજે દિવસે સવારે આ કચરાને બહાર કાઢવો. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આપણા વડીલો પણ આમ જ કરતા હતા. તેઓ પણ સંધ્યા સમયે પછી ક્યારેય કચરો બહાર કાઢતા ન હતા. જ્યોતિષ શાસ્ત્ર પણ એવું કહે છે, જે વારંવાર ઘરની જરૂરિયાત વગર પણ સાફ સફાઈ કર્યા કરે છે તો તેના ઘરે પણ માતા લક્ષ્મી નથી ટકતા. એ ઘરમાં પણ માતા લક્ષ્મી નથી ઊભા રહેતા. ઘરની બિનજરૂરી સાફ સફાઈ ટાળવી. રવિવાર, મંગળવાર, ગુરુવાર અને શુક્રવાર આવા માતા લક્ષ્મીના આ બધા વાર છે, એટલે આ દિવસોમાં પણ સાફ સફાઈ કરવાનું ટાળવું જોઈએ. આથી આ વાતોનું પણ ઘણું ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખવામાં આવે આ બધી વાતોનું તો મહાલક્ષ્મી આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણી ઉપર હંમેશા રહે છે. તો આ હતી નાની નાની બાબતો. જો આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો મહાલક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.